મોટાપોંઢા વાડી ફળિયા સ્મશાન ભૂમિ પાસે બે હજાર ઓગણીસથી અધૂરો બ્રિજ, જે કોન્ટ્રાક્ટર અને વહીવટી તંત્રની બેદરકારીના કારણે આજ દિન સુધી અધૂરો. મોટાપોંઢા વાડી ફળિયા સ્મશાન ભૂમિ પાસે બે હજાર ઓગણીસથી અધૂરો બ્રિજ છે, જે આજ દિન સુધી કોન્ટ્રાક્ટર અને વહીવટી તંત્રની બેદરકારીના કારણે બ્રિજનું કામ અધૂરું છે અને અનેક લોકો ચોમાસા દરમિયાન પાણીના પ્રવાહમાં મૃત્યુ પામ્યા અને લોકોને પડતી મુશ્કેલીઓ અંગે મોટાપોંઢા ગામના સરપંચશ્રી અને ગ્રામજનો સાથે વાંસદા ચીખલીના ધારાસભ્ય અનંત પટેલ અને ગ્રામજનો દ્વારા રસ્તો બ્લોક કરવામાં આવ્યો હતો, જ્યાં સ્થળ પર જવાબદાર અધિકારી દ્વારા રૂબરૂ આવી અને તાત્કાલિક કામ ચાલુ કરવાની બાહેધરી આપતા ધરણા સમેટી લેવામાં આવ્યા હતા અને આવનાર સમયના ચાલુ ન કરવામાં આવે અને વહીવટી તંત્ર દ્વારા અગાઉ આપેલ લોલીપોપ ફરી આપે છે તો ફરી રસ્તો બ્લોક કરવાની ફરજ પડશે, જેની ખાસ નોંધ લેવી. જ્યાં મોટાપોંઢા ગામના સરપંચશ્રી, મોટી સંખ્યામાં ગ્રામજનો, કપરાડા તાલુકાના પંચાયત સભ્યશ્રી કુંજલીબેન સાથે સહકારમાં જોડાયા હતા.
સત્તર એક.
હા, સત્તર એક પછી ખોલવાનું છે. જે એજન્સી આવે એને આપણે કામગીરી ચાલુ કરવાની થાય.
પણ એ એજન્સી કામ નહીં કર્યું તો એ જવાબદાર તમે એકબીજાને લેવો. અમે તો સરકારી કર્મચારી નથી, એટલે તમારે લેવાનું ને અમે કંઈ કરું તો તમે અમને પકડીને લઈ જશે. અમે તો જવાન નથી, અમે તો નીચે ઉતરી જવું અહીંયા.
આ સાહેબ પ્રશ્ન એટલા માટે છે કે જે આજે પ્રોસેસ થવાની, એટલે કે સત્તર તારીખ પછી પ્રોસેસ થવાની, એ જ પ્રોસેસ બે હજાર ઓગણીસથી થતી આવીને આજે આ છ વર્ષ પૂરા થઈ ગયા. એટલે હવે એના માટે ગ્રામજનોની માંગણી એવી છે કે ચોક્કસ બાંહેધરી મળે ના પુલ આ વર્ષે પૂર્ણ થાય એવું છે. અમારા તરફથી આ અહીંયા અધિકારીને
હા, તો હવન કરાવી દઈએ.
એના લીધે આ કોન્ટ્રાક્ટરને બ્લેક લિસ્ટ કરેલો છે.
અમને વાત અમને વાત મળી છે જે લોખંડ વાપરવાનું ને એના કરતા નાનલું વાપરેલું.
ના, ના.
હા, ને ને સાહેબ જૂનું બધું લોખંડ વાપરે ને સિમેન્ટ બી બધી આ પેલી લાવેલા એમ કે
લોખંડ ત્રણ વર્ષથી પાયા કાઢી
ટેન્ડરથી માંડીને બધું અહીંના આગેવાનોને, એને સરપંચ સાહેબને ને કલ્પેશભાઈને બધા આપી દો.
એક
કલ્પેશભાઈ તમને
સાહેબ, એક એમાં એક બી સળિયો નવો નહીં લાખલા છે, જૂનો ને જૂનો લાવી લાખલા છે. એક બી સળિયો નવો નહીં સાહેબ.
જેણે જે પૂછ્યો તે પૂછી લેજો ભાઈ, હું નહીં સુધી દોડતા નહીં.
હા,
સાહેબ, અમારે નહીં
એ વાત સાચી છે.
સાહેબ
ચાલુ ક્યારે કરવાનું?
હા, અમે તૈયાર જ છે અહીંયા, હું નહીં આજે
છેલ્લો દિવસ સત્તર એકે સત્તર એકે ટેન્ડર આપણો છેલ્લો દિવસ છે.
તો સાહેબ આજે જોયું છે સત્તર સત્તર એક ચોવીસ જોયું છે.
હા, એનો સુધારો આપેલો છે. હા, ઘરેડ ચોવીસ લખવાની હોય ને એના કે બધી પચીસ ની જગ્યાએ અત્યારે તમે લખાઈ જતું હશે.
બરાબર. ને તમે વાંચ્યું એટલે અમને એવું થઈ ગયું કે હજુ અમને છેતરવાની જ વાત કરે.
એ કોઈ બી કોઈ બી પૂછવાનું તો જવાબ પૂછી લેજે.
આજે સાત વર્ષ છે એટલે
પછી પેલું નહીં કરતા કોઈ બી
સાહેબ, અમારો ભ- ભરપાઈ કોણ કરવાનો? તમારે લીધે ટેમ્પો ઘસડાઈ ગયો, ત્યાં ખાંચો પાડીને જાય રહી અમારી જમીનમાં, અમારો કોણ કરવાનો?
જે તે વખતે આપણે વોર્નિંગ બોર્ડ લગાવેલા છે.
નહીં, કોઈ નથી અહીંયા આવતું, કોઈ નથી.
સિક્યુરિટી અમે જે તે
સિક્યુરિટી સાહેબ પછી આવે, તણાઈ જાય પછી આવે.
સિક્યુરિટી કોઈ નથી. કોઈ નથી.
સાહેબ, તણાઈ જાય પછી આવે.
અમે બે આ લોકો બેહેલા અહીંથી જવાનું નહીં.
પોલીસ વાળા બી પછી આવે, તણાઈ જાય પછી.
હા,
એવું નહીં.
અહીંયા સિક્યુરિટી કોઈ નથી હોતું.
એવું નહીં હોય સાહેબ. અમારી તમારે એવું વોર્નિંગ લગાવવું જોઈએ કે અમારી બેદરકારને લીધે પુલ નથી બન્યો એટલે આ પુલ પરથી પસાર થવું નહીં એમ.
હા હા બરાબર.
તમે બેટ લગાવી કલ્પેશભાઈ, તમે બેટ લગાવી લીધો એકદમ બધા બે ત્રણ લગાવી.
મારા પ્રકારની બેદરકારને લીધે પુલ નથી બન્યો. દાદાની તાકાત જો તમે.
કાકાની તાકાત જો, ટોપી વાળાની.
મંજૂર છે તો વાંધો નહીં, તમે આવીને એમ જાણ કરો ને.
જ્યારે કહેતા થઈ જશે, આજે આ છ વર્ષ પૂરા થઈ ગયા.
છે એમ એનો રિપોર્ટ બી મને આપો.
ચૂંટણી આવે એટલે કામ ચાલુ થઈ જ જવાનું છે એમ. ક્યાં કરે? ચૂંટણી પછી ફાડી હા, અમે બી ફાડેલો હશે, હા, બી ફાડેલું. હવે અમે જુઠ્ઠા બોલે આવે.
હા, નમસ્તે નમસ્તે, આવો સાહેબ, આવો. બહુ સમય થઈ ગયો એટલે અમે તમારી મુલાકાતે આવી. હા હા, કેમ છો? શું નામ સાહેબ આપનું? આવો, આવો, અરે યાર.
બસ મોટાપોંઢાનું ફળિયું છે, ત્રણ હજારની વસ્તી છે. સ્કૂલમાં છોકરા જાય દર વર્ષે આમાં પાણીમાંથી ઉતરીને જાય.
College, high school,
દવાખાનું દવાખાનું કરવા માટે મારે મોટાપોંઢા જવું પડે. એક વર્ષ, બે વર્ષ, આજે સાત સાત વર્ષ થયા.
આ જવાબદાર સરપંચ છે, આગેવાન જવાબદાર છે, પણ એ તો ભાઈ થાકી થાકીને મને કીધું ને હું થાકી.